ઉપરવાસમાં ભારે વરસાદ થતા કડાણા ડેમમાંથી બે પોઈન્ટ સાહીઠ લાખ કયુસેક છે તે પાણી mahisagar નદીમાં છોડવામાં આવ્યું છે. mahisagar નદીમાં પાણી છોડવામાં આવતા mahisagar નદીમાં પૂર આવતા આણંદના વેરખાડાઈ છે તે સામે પાસે આવેલા mahisagar માતાનું જે મંદિર છે અને mahisagar લગ્ન ચોરીમાં પણ પાણી ગરકાવ થયો હતો. mahisagar નદીમાં પૂર આવતા વેરખાડી છે તેમાં સામે પણ ખાસ mahisagar નદીના કુલ પાણી વીસ ફૂટથી વધુ ઊંચાઈ પરથી વહી રહ્યા છે. mahisagar માતાનું મંદિર પણ પાણીમાં ગરકાવ થયું છે. માત્ર ટોચ જ તે મંદિરની જોઈ શકાઈ હતી અને ત્યારે હાથીઓ પથ્થર ઉપરાંત mahisagar લગ્ન ચોરી છે તેમાં પણ પાણી ગરકાવ થઈ ગયું છે. mahisagar નદીમાં ધૂમધવતા કહી શકાય ખાસ પાણીને લઈને નાવડીઓ વાળી જે નાવિકો છે તેમને પણ પોતાની નાવડીઓ છે તે દોરા વડે બાંધી છે.
સિંહ સોલંકી.
જગદીશભાઈ, mahisagar નદીમાં પાણી છોડવામાં આવ્યું છે, શું કહેશો?
આ રસ્તો પાણી આવવાથી ડૂબી ગયો છે. mahisagar લગ્ન ચોરીએ જવાનો પણ રસ્તો ડૂબી ગયો છે. કલાક દોઢ કલાકથી આ ચાર ચાર ફૂટ જેટલું પાણી વધ્યું છે અત્યારે.
mahisagar માતા મંદિર પણ ડૂબ્યું છે, શું કહેશો?
હા, mahisagar માતાનું મંદિર પણ ડૂબી જ ગયું છે. લગ્ન ચોરી, હાથીઓ પથ્થર બધું.